તારીખ પચીસ મેના રોજ આશરે બપોરના ત્રણ કલાકની આસપાસ ડાંગ જિલ્લાના સાપુતારા નજીકના બરમેવડ ગામના દિવ્યાંશ કુમાર નામના નાના છોકરાને અહીં ઇમરજન્સીમાં લાવવામાં આવ્યો હતો. હિસ્ટ્રી પૂછતા જણાયું કે એને નાગ કરડ્યો હતો. અહીંથી આશરે પંદરેક કિલોમીટર દૂર એના બોલવાનું બંધ થઈ ગયું હતું અને પાંચ કિલોમીટરની આસપાસ એના શ્વાસ પણ થંભી ગયા હતા. જ્યારે અહીં લાવવામાં આવ્યો ત્યારે એના માત્ર હૃદયના ધબકારા સંભળાતા અમે ઇમરજન્સીમાં એને કૃત્રિમ શ્વાસ આપી અને રિસસિટેટ કરી એનું હૃદય ચાલુ કરી કર્યું હતું અને જેવું રિસસિટેટ કરતા પાંચ મિનિટની આસપાસ એને ખેંચ આવવાની ચાલુ થઈ ગઈ હતી. એનો મતલબ કે એના મગજને ઓક્સિજન ન મળવાના કારણે ગંભીર ઈજા પહોંચી હતી, પરંતુ અમારી ઘનિષ્ઠ સારવારને કારણે આજે દિવ્યાંશ બોલતો, ચાલતો અને ખાતો થઈ ગયો છે અને સંપૂર્ણ રીતે સાજો થઈ ગયો છે.
દિવ્યાંશ વિલાસભાઈ ગાવિત. અમારું ગામ છે બરમેવડ અને અમારો તાલુકો, જિલ્લો ડાંગ આહવા થાય. ત્યાંથી અમને પીએચસી પર ગયા હતા, સાપ કરડ્યો હતો પગમાં. પછી થોડુંક ટાઈમ થયો પણ અમને એમ્બ્યુલન્સ મંગાવી, તો પછી અમે એમ એમ્બ્યુલન્સના દરિયા અહીંયા આવ્યા એમ કે અમે સારી સારવાર મળે એમ એમ કરીને અહીંયા આવ્યું તો ટાઈમ પર પહોંચી ગયા, તો હમણાં સારું છે.